એકવીસ જૂન બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દહેગામ ખાતે ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર દહેગામની જુદી જુદી જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તાલુકા કક્ષાએ, નગરપાલિકા અને અન્ય જગ્યાઓએ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસના કાર્યક્રમમાં ધારાસભ્ય બલરાજ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, દહેગામ ભાજપ પ્રમુખ કેતન પટેલ, મામલતદાર હેતલબા ચાવડા, નગરપાલિકા કારોબારી ચેરમેન રિપલભાઈ શાહ અને અન્ય સરકારી કર્મચારીઓ તથા નગરપાલિકાના, તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પોલીસ કર્મીઓ અને જુદી જુદી સરકારી શાખાઓના કર્મચારીઓ તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Agarsinh Chauhan, Dehgam.
Aryakanya Gurukul Porbandar, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.